તો કેયુરભાઈ, આ કયું ઝાડ છે?
આ છે જાંબુનું, વોટર એપલનું ઝાડ છે, જે આપણે વેક્સ apple કહેવાય, જાંબુ કહેવાય.
હમ હમ
ને આ એની કલમ અમે બનાવીએ છીએ. ને આમાં અમારી પાસે ટોટલ અગિયાર વેરાયટી છે, અલગ અલગ વેરાયટીની, ટેસ્ટની બધી.
બરાબર. હમ
આમ સ્વાદ અલગ અલગ હોય, સાઇઝ અલગ અલગ હોય ને કલર અલગ અલગ હોય.
એટલે સ્વાદ અલગ અલગ એવું છે? હમ
એમ ટોટલ અગિયાર વેરાયટી છે બધી.
બરાબર
લીલા, લાંબા, ગોળ, સફેદ એવી રીતે.
બરાબર. આ આપણી જમીનમાં થઈ જાય એમ?
હા, આપણે આ ખારું પાણી હોય તોય થઈ જાય, આમાં નથી વાંધો આવતો.
હમ
ને આમાં ફ્રૂટ સીધા જ આવે. ફ્રૂટ એક એક વર્ષ તો તોડી નાખો, બીજે વર્ષે લઈ શકો તમે.
બરાબર. આનું ઝાડવું કેવડું થાય એમ?
આનું ઝાડવું તો જોઈએ તો આંબાથી પણ મોટું થાય, પણ આ કુંડામાંય થઈ જાય ને ગ્રોથ આનો વહેલો આવે, બહુ બુશી ટાઈપનું થાય.
હમ બરાબર. એટલે કુંડામાં હોત થઈ શકે આ ઝાડ.
આ કુંડામાંય થાય. કુંડું એટલે આપણે નાનું કુંડું તો નહીં, પણ ચાલીસ પચાસ કિલો આપણે રેગ્યુલર માટી ભરીએ તો થઈ જાય.
હા, બરાબર રીતે. હમ આ છોડની શું કિંમત છે?
આના સો રૂપિયા હોય છે.
બરાબર. તો મિત્રો, આ ઝાડ તમે લેવા માંગતા હો તો નીચે આપણે એડ્રેસ અને મોબાઈલ નંબર આપી દીધા છે, ત્યાંથી તમે કોન્ટેક કરી શકો છો.